ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના સ્ટુડન્ટ દ્વારા સમગ્ર ગુજરાતમાં મેડિકલ કોલેજના ઇન્ટેન્સ ડોક્ટરો દ્વારા પ્રદર્શન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો ભાવનગર મેડિકલ કોલેજ ખાતે પણ ઇન્ટેન્સ ડોક્ટરોએ પ્રદર્શન યોજ્યું હતું ભાવનગર મેડિકલ કોલેજ ખાતે ઇન્ટેન્સ ડોક્ટર દ્વારા પ્રદર્શન યોજીને સ્ટાઇપન્ડની માંગ કરી હતી દર ત્રણ વર્ષે આપોઆપ મળવાપાત્ર સ્ટાઇપન્ડ નહીં મળતા ઇન્ટેન્સ ડોક્ટરોએ પ્રદર્શન કરીને લેખિતમાં ડીનને રજૂઆત કરી પોતાની માંગ કરી હતી ઓકે નમસ્કાર હું ડૉક્ટર ઈશાન કોટક અને આ બધા મારા કલીગ્સ છે અમે બધા જ ઇન્ટર્ન ડૉક્ટર્સ છે ગવર્મેન્ટ મેડિકલ કોલેજ ભાવનગર અને સર્ટી હોસ્પિટલમાં અમારે આજે એટલે એ વસ્તુ માટે ભેગા થવું પડે છે કારણ કે આખી અક્રોસ ગુજરાત અને બધા જ ઇન્ટર્ન્સ આઈએમએ એમએસએનના અંડરમાં કલેક્ટિવ એક્શન એક લઈએ છીએ બિકોઝ છેલ્લા ત્રણ વર્ષથી અમારું સ્ટાઇપન્ડ નથી વધેલું અમનું જે સ્ટાઇપનનો જે રૂલ છે એક્ચ્યુઅલી એ રીતે છે કે દર ત્રણ વર્ષે અમારો સ્ટાઇપન બે નવ પછી વધતો જ હોય છે અને અમારી ફીસ પણ એ રીતે વધતી હોય છે ઓલ્સો ઇન્ફ્લેશન આવે જ છે મોંઘવારી વધે જ છે અને એવામાં પણ જ્યારે ડોક્ટર્સ લાઈક દિવસ રાત જ્યારે કામ કરતા હોય અને એમને સરખી રીતે જો કોમ્પન્સેટ કરવામાં ના આવે તો એમના મોટિવેશનને અફેક્ટ કરી શકે છે બીજી વસ્તુ એ છે કે જ્યારે કોરોના કેવો કોઈ વિકટ પરિસ્થિતિ આવે તો ત્યારે ડોક્ટર્સને ભગવાન બનાવી દો કે ત્યારે ડૉક્ટર્સને થેન્ક કરો એ વસ્તુ સાચી છે પણ જ્યારે અમને જરૂર હોય તો ત્યારે પણ અમે એવી અપેક્ષા રાખીએ કે સિવિલ સોસાયટી છે કે મીડિયા પર્સનલ્સ છે એ બધા અમને સપોર્ટ કરે અને આ અમારી મુવમેન્ટમાં અમને સાથ આપશે અત્યારે આખી મૂવમેન્ટ એમએસએનના અંડર થાય છે અને એમાં બધી જ કોલેજ અક્રોસ ગુજરાત જેટલી પણ મેડિકલ કોલેજીસ છે જીએમઇઆરએસની કોલેજીસ હોય કે પછી ગવર્મેન્ટ હોય કે પછી પ્રાઇવેટ કોલેજીસ હોય બધા ભેગા થઈને આ મુવમેન્ટમાં સાથે જ છે અમે લોકો